નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ઘણીવાર લોકોને એકબીજાને કહેતા સાંભળ્યું હશે કે એક જ થાળીમાં ખાવાનું ખાવાથી અથવા એકબીજાનું હેઠું ખાવાનું ખાવાથી કપલ વચ્ચે પ્રેમ વધે છે. જો તમે અત્યાર સુધીમાં આવું માનતા હોય તો સાવધાન થઈ જાઓ. એકબીજાનું હેઠું ખાવાનું તમારો પ્રેમ વધે કે ના વધે, તમારી બીમારી થવાનું જોખમ ચોક્કસ વધી શકે છે. ત્યારે મિત્રો, શાસ્ત્રો અનુસાર કોઈ વ્યક્તિને હેઠું ભોજન ખાવાથી અન્ય વ્યક્તિના મનમાં નકારાત્મક વિચાર આવી શકે છે. પરંતુ અહીંયા માત્ર શાસ્ત્રની વાત નથી, વિજ્ઞાન અને આયુર્વેદ પણ વ્યક્તિનું હેઠું ન ખાવાની સલાહ આપે છે. ચાલો જાણીએ હેઠું ખાવાથી વ્યક્તિના સ્વાસ્થ્યને શું નુકસાન થાય છે. ત્યારે મિત્રો, આયુર્વેદ અનુસાર એક જ થાળીમાં હેઠું ખાવાથી વ્યક્તિને ચેપ લાગવાનું જોખમ રહે છે. જો તમે કોઈ એવા વ્યક્તિ પાસેથી હેઠું ખાઈ રહ્યા છો જો પહેલાંથી જ કોઈ પ્રકારની બેક્ટેરિયા અથવા વાયરસ ઇન્ફેક્શન પીડિત હોય તો ખોરાકની સાથે તેને બેક્ટેરિયા અથવા વાયરસ પણ તમારા શરીરમાં પ્રવેશ કરી શકે છે, એને ચેપનું કારણ બની શકે છે. આ જ કારણ છે કે લોકોને એક જ થાળીમાં ખાવાની સલાહ ના આપવામાં આવે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.